નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં ગરમીએ નવો રેકોર્ડ નોંધાવ્યો છે. ગઈકાલે જિલ્લામાં મહત્તમ તાપમાન 43.5 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું હતું. છેલ્લા 3 દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન 42 ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. આજે banaskantha જિલ્લામાં 42.8 ડિગ્રી નોંધાવા પામ્યું છે. અમદાવાદ અને રાજકોટમાં આજે પણ લોકોએ આકરી ગરમીનો સામનો કર્યો હતો. બંને શહેરોના તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર પહોંચ્યો હતો. આજે 7 શહેરોમાં 40 ડિગ્રી કરતાં વધુ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે 3 મેથી રાજ્યમાં માવઠાની આગાહી કરી છે. રાજ્યમાં ભારે પવન અને કરા સાથે કમોસમી વરસાદ વરસશે. આ ભીષણ ગરમીના કારણે જિલ્લામાં લોકો પરેશાન થઈ ગયા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં તાપમાનમાં વધુ વધારો થવાની આગાહી કરી છે. લોકો ગરમીથી બચવા માટે ઠંડા પીણા, છાશ અને ફળોનો ઉપયોગ કરી રહ્યા છે. વહીવટી તંત્ર દ્વારા લોકોને બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળવાની સલાહ આપવામાં આવી છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં માવઠાની આગાહીને પગલે હવામાન વિભાગ તરફથી ખેડૂતોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તોફાની પવનના જોરથી પાકને નુકસાનીની શક્યતા હોવાથી હવામાન ખાતાએ ખેડૂતોને સૂચના આપી છે કે તેઓ પોતાના પાકને સુરક્ષિત રાખવા માટે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કરી લે. ખાસ કરીને ખેતરોમાં નરમ પડેલા પાકો અને તૈયાર મગફળી, કપાસ કે ફળોના બાગાયત માટે સાવચેતી રાખવા અનુરોધ કર્યો છે.